સુરતમાં પાંડેસરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાંથી વર્ષ દરમિયાન ગુમ થયેલા 0થી 17 વર્ષના કુલ્લે 126 બાળકોને પોલીસે શોધી કાઢ્યા છે. બાળકો ગુમ થવાની ફરિયાદ મળતા જ પોલીસ દ્વારા ત્વરિત પગલાં લેવામાં આવે છે અને પોલીસની અલગ અલગ ટીમો બાળકોને શોધવા માટે કામે લાગી જાય છે.
સુરતમાં પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઔદ્યોગિક એકમો આવેલા છે, જ્યાં ઉત્તર પ્રદેશ, બિહાર, ઓરિસ્સા તેમજ અન્ય રાજ્યોમાંથી રોજગારી માટે લોકો આવી વસવાટ કરતા હોય છે. ઘણા પરિવારમાં માતા પિતા બંને કામ પર જતા હોય છે, ત્યારે તેઓના બાળકો ઘરે એકલા હોય છે અને આવા બાળકો રમતા રમતા ગુમ થઈ જતા હોય છે. ત્યારે પાંડેસરા પોલીસે ગુમ થયેલા કુલે 126 બાળકોને શોધી તેઓનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે. વર્ષ 2023માં 0થી 17 વર્ષ સુધીના છોકરા છોકરી ગુમ થયા હોય તેવા બાળકોને પાંડેસરા પોલીસ દ્વારા ત્વરિત શોધી કાઢી તેઓનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે. મહત્વનું છે કે જ્યારે પણ બાળકો ગુમ થયા હોવાની ફરિયાદ પોલીસને મળતી હોય છે, ત્યારે પોલીસની ટીમ તાત્કાલિક દોડતી થઈ જાય છે. ગંભીરતા જાણી પોલીસની અલગ અલગ ટીમો બાળકોને શોધવા કામે લાગી જાય છે, જેના ભાગરૂપે વર્ષ 2023માં ગુમ થયા હોય તેવા 0થી 17 વર્ષના કુલ 126 બાળકોને પોલીસે શોધી કાઢ્યા છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સને 2023માં વિવિધ પ્રકારની નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની ફરિયાદો મળેલી છે, જેના ભાગ રૂપે ઝોન 4ની ટીમ, એચ ડિવિઝન તથા પાંડેસરા પોલીસના કુશળ અને પ્રખર મહેનતના ભાગરૂપે કુલે વર્ષના 126 બાળકો શોધી કાઢવામાં આવેલા છે. જ્યારે પણ બાળક ગુમ થવાની, અપહરણની કે કોઈપણ રજૂઆત પોલીસ સ્ટેશને મળતી હોય છે, તો પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ પોતાની સંવેદના અને બનાવ, સ્થળ અને વ્યક્તિની ઉંમર તેમજ ગંભીરતા જોઈને સત્વરે રિસ્પોન્સ આપવાનું ચાલુ થઈ જતું હોય છે. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસે વર્ષ દરમિયાન 126 બાળકોની તાત્કાલિક 24 કલાકમાં શોધ કરેલી છે, જે ખરેખર પ્રશંસનીય અને માનવીય અભિગમ છે.
એસીપી ZR દેસાઈના જણાવ્યું હતું કે વર્ષ 2023માં નાના બાળકો ગુમ થવાની અથવા અપહરણ થવાની વિવિધ પ્રકારની ફરિયાદો મળી હતી, જેના ભાગરૂપે ઝોન 4ની ટીમ, એચ ડિવિઝન તેમજ પાંડેસરા પોલીસની ટીમ દ્વારા પ્રખર મહેનતના ભાગરૂપે વર્ષ દરમિયાન કુલ્લે 126 બાળકોને શોધી કાઢવામાં આવ્યા છે. જ્યારે પણ બાળકો ગુમ થવાની કે અપહરણ થવાની ફરિયાદો પોલીસને મળતી હોય છે, ત્યારે પોલીસ સ્ટેશનના હાજર કર્મચારીઓ ગંભીરતા દાખવી સત્વરે રિસ્પોન્સ આપવાનું શરૂ કરી દે છે, જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ મથક વિસ્તારમાં વર્ષ દરમિયાન 126 બાળકોને તાત્કાલિક શોધી કાઢવામાં આવ્યા છે. પોલીસની આ કામગીરી પ્રશંસનીય છે.
તો હવે